ચાલો મિત્રો, નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. હા મિત્રો, વાતની શરૂઆત કરીએ તે પહેલાં જે પણ વિદ્યાર્થી મિત્રોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ગણતરીના દિવસોમાં એટલે કે એક અઠવાડિયાની અંદર મિત્રો આપણી હવે Senior Scientific Assistantની Exam જે છે મિત્રો આવી રહી છે અને પૂરું જોશમાં દરેક વિદ્યાર્થી મિત્ર, દરેકે દરેક સ્ટુડન્ટ જે છે એ સારી એવી મહેનત કરી રહ્યા છે, બરોબર? કોન્સ્ટન્ટ રીડિંગ કરી રહ્યા છે, કોન્સ્ટન્ટ રિવિઝન કરી રહ્યા છે. તો આજે મિત્રો આપણે થોડી PAPER attempt કરવાની માહિતી લઈને આવ્યા છીએ, બરોબર? થોડું ઘણું ડિસ્કસ કરીશું જે આપણે દરેક એક્ઝામના 2-4 દિવસ અથવા તો એક વીક અગાઉ જે છે આપણે ડિસ્કસ કરતા હોઈએ છીએ, બરોબર? તો PAPER જે છે મિત્રો આપીએ તે પહેલાં મિત્રો તમને જણાવી દઉં કે Senior Scientific Assistantની chapter wise mock test જે છે મિત્રો આપણે બધા યુનિટની જે છે અપલોડ કરી હતી, બટ એમાં થોડી ને થોડી મિસ્ટેક રહેતી હોવાથી હવે એક મિસ્ટેક પણ મિત્રો તમને એક માર્ક્સ માટે હેરાન કરી શકે છે, એટલા માટે મેં બધી જ મોક ટેસ્ટ જે છે ડિલીટ કરી દીધી છે અને ફરીથી મિત્રો એ મોક ટેસ્ટ બનાવી જે છે એ થોડું પોસિબલ છે નહીં મિત્રો. છતાં પણ મિત્રો હોલ સિલેબસની એક મોક ટેસ્ટ બનાવવાનો મિત્રો હું મારા તરફથી પ્રયત્ન કરીશ, થતો દરેકે દરેક પ્રયત્ન કરીશ કે હું તમને મદદરૂપ બની શકું. એક મોક ટેસ્ટ આપણે જે છે એ લાવીશું જેમાં બધા ચેપ્ટરમાંથી આવરી લેવામાં, અને જો શક્ય હશે તો નોન ટેકનિકલ પાર્ટ સહિત 210 માર્ક્સની જે છે મિત્રો આપણે મોક ટેસ્ટ બનાવીશું, બરોબર? 210 માર્ક્સની મોક ટેસ્ટ હશે અને એમાં બધા જ ચેપ્ટર જે છે કવર થઈ જશે. એવું બની શકે કે થોડાક માર્ક્સ આમથી આમ થાય, બરોબર? બટ જે આપણા સિલેબસમાં જે માર્કિંગ આપ્યું છે એને ફોલો કરવાનો મિત્રો સતત હું પ્રયત્ન કરીશ. હવે મિત્રો અહીંયા આપણે જે છે એ PAPER attempt કરવાનું છે, બરોબર? તો દરેક વિદ્યાર્થી મિત્રો જાણે જ છે આપણી જૂની ને જાણીતી પેટર્ન જે છે એ જ આપણે ફોલો કરવાની છે કે કુલ 210 માર્ક્સનું PAPER જે છે એમાં સૌથી પહેલા આપણે જે છે 120 માર્ક્સનો જે ટેકનિકલ સબ્જેક્ટ જે છે, બરોબર, કયો છે ટેકનિકલ સબ્જેક્ટ જે છે મિત્રો આપણે એના પર ફોકસ કરવાનું છે. ટેકનિકલ સબ્જેક્ટ મિત્રો પૂરો થાય ત્યારબાદ મિત્રો આપણે આગળના સબ્જેક્ટ જે 90 માર્ક્સના સબ્જેક્ટ જે છે 210 માંથી 120 અહીંયા છે 90 માર્ક્સના સબ્જેક્ટ જે છે એ કવર કરવાના છે, બરોબર? તો અહીંયા એક રીતે જોઈએ તો આપણે 180 મિનિટ જે છે એની અંદર 210 પ્રશ્નો ટીક કરવાના છે, બરોબર? તો આપણે એક રીતે જોઈએ કે ભાઈ આપણને 30 પ્રશ્નો નથી આવડતા, બરોબર? 30 પ્રશ્નો જે છે એ આવડતા નથી, અથવા તો 20 પ્રશ્નો 25 પ્રશ્નો જે છે એવા છે કે જેમાં આપણને કોઈ આઈડિયા નથી, એટલે આપણે સ્કીપ કરવાના છે, એ attempt કરવાના છે અથવા તો not attempt કરવાના છીએ મિત્રો. તો વધ્યા 180 પ્રશ્નો 180 મિનિટમાં, તો પર ક્વેશ્ચન 1 મિનિટ મળે છે તમને પર ક્વેશ્ચન, બરોબર? પર ક્વેશ્ચન જે છે તમને 1 મિનિટ મળે છે એવું સમજીને આપણે આગળ ચાલવાનું છે મિત્રો. જેમની સારી મહેનત છે અને 210 માંથી 205 સુધી આવડતા છે મિત્રો, બટ મોસ્ટલી એવું હોય છે કે 100% એક્યુરેસી સાથે કોઈને માર્ક્સ આવતા નથી મિત્રો, બરોબર છે? ચાલો, તો પર ક્વેશ્ચન તમને 1 મિનિટ મળે છે, તો એમાંથી મિત્રો આ 120 માર્ક્સ જે છે ટેકનિકલ સબ્જેક્ટના, બરોબર? તો હું એવું માનું છું કે જો તમારું સારું એવું રીડિંગ હશે મિત્રો, સારું રીડિંગ હશે તો અહીંયા તો મોસ્ટલી થિયરી બેઝ પ્રશ્નો છે, તમે વાંચો છો એટલે તરત તમને આઈડિયા આવી જશે કે આ મને આવડે છે કે નથી આવડતો. આવડે છે તો ઓપ્શન જોયા વગર તમને જવાબ આવડી જવાનો છે. ઘણીવાર એવું હોય કે મિત્રો ઓપ્શન જોઈને જવાબ આપવા પડે, બટ આ જે એક ક્વેશ્ચન જે છે એ તમારા ટેકનિકલ સબ્જેક્ટનો, એની પાછળ એક મિનિટ બહુ ઓછા પ્રશ્નોમાં બગડતી હોય છે મિત્રો, બરોબર? તો હું સમજુ છું ત્યાં સુધી આ જે 120 જે છે, બરોબર, એને આપણે 30 સેકન્ડમાં એક પ્રશ્નનો ટાર્ગેટ રાખીશું, બરોબર? વન ક્વેશ્ચન કેટલી? તો કે 30 સેકન્ડની અંદર. તો કુલ 120 પ્રશ્નો જે છે મિત્રો એ 60 મિનિટની અંદર મિત્રો જે છે તમારે પૂરા થવા જોઈએ. જો ભાઈ આ એવું નથી કે આમ જ થવું જોઈએ, ઘણીવાર <clears throat> paper lengthy આવે તો આ 60 ને 80 થઈ જાય, 90 પણ થઈ જાય, બટ આપણો આટલો ટાર્ગેટ હોવો જોઈએ. તમારી પાસે વોચ છે, તમારે જ્યાં જ્યાં તમે એક્ઝામ આપી રહ્યા છો ત્યાં તમારી આગળ ટાઈમર છે, બરોબર? પીસીની અંદર નીચે ટાઈમ લખેલો છે, તો તમે જોઈ લો કે આગળની 60 મિનિટ્સની અંદર મારે સૌથી પહેલા ટેકનિકલ પાર્ટ પૂરો કરવાનો છે, બરોબર? આ 60 મિનિટમાં તમારો ટેકનિકલ પાર્ટ પૂરો થાય મિત્રો, એટલે હવે તમારી આગળ રહી કુલ 120 મિનિટ. હવે જો આ 60માંથી 90 પણ થાય, બરોબર, એમાં કોઈ વાંધો નથી, બટ એટલીસ્ટ આટલો ટાર્ગેટ તો સેટ કરવાનો જ છે, બરોબર? આ 60 મિનિટમાં તમે મિત્રો 120 માર્ક્સનું ટેકનિકલ પૂરું કરી લીધું. હવે મિત્રો બાકી શું છે? તો બાકીમાં સર 30 માર્ક્સનું જે છે એ બંધારણ, બરોબર, એટલે કોન્સ્ટિટ્યુશન છે, કરંટ અફેર્સ છે, ઇંગ્લિશ છે અને પ્લસ ગુજરાતી છે, બરોબર? કેટલા? 30 માર્ક્સમાં, બરોબર? તો એ સિવાય તો કે સર 30 માર્ક્સની અંદર રીઝનિંગ છે, એ સિવાય તો કે સર 30 માર્ક્સની અંદર મેથેમેટિક્સ છે, બરોબર? આ રીઝનિંગ છે અને એ સિવાય 30 માર્ક્સનું જે છે આ મેથ્સ છે. હવે મિત્રો તમારી 60 મિનિટ તો જતી રહી 180માં, હવે તમારી આગળ વધી કેટલી? સર 120 મિનિટ વધી. આ 120 મિનિટ વધી મિત્રો, એમાંથી હવે તમે કરંટ, કોન્સ્ટિટ્યુશન, ઇંગ્લિશ અને ગુજરાતીની એક પ્રશ્ન માટે 1 મિનિટ આપો, જો એટલી જરૂર નહીં પડે, બરોબર? છતાં પણ મિત્રો આને તમે 30 પ્રશ્નો માટે 30 મિનિટ આપી દો, ચાલો, બરોબર? હવે તો કે સર 1 કલાક ને 30 મિનિટ ગઈ, હવે અમારી પાછળ 1 કલાક ને 30 મિનિટ વધી છે, બરોબર? જો જેમની રીઝનિંગમાં પકડ સારી હશે એ એક પ્રશ્ન જે છે એ કેટલામાં? તો સર અમે 1 મિનિટમાં એક પ્રશ્ન સોલ્વ કરશું તો 30 પ્રશ્નો 30 મિનિટમાં સોલ્વ કરી લઈશું, બરોબર છે? તો 30 પ્રશ્નો જે છે 30 મિનિટની અંદર સોલ્વ કરી લઈશું. તો હવે તો સર 2 કલાક જતી રહી, મેથેમેટિક્સ માત્ર બાકી છે અને કુલ 60 મિનિટ્સ બાકી છે. મેથેમેટિક્સ તમારો ટાઈમ લેશે, લેશે ને લેશે મિત્રો. શરૂઆતમાં તમે મેથ્સ કરવા બેઠશો મિત્રો, બરોબર, તો તમને ત્યાં તમારા હાથમાં રહેતું નથી કેટલા સમયની અંદર બધી વસ્તુ કરું, કારણ કે ઘણીવાર પ્રશ્ન તમે શરૂ કરો, તમને આવડે છે, આવડે છે, આવડે છે, જવાબ પાસે પહોંચતા પહોંચતા તમને ખબર પડે કે આ તો સર મને નથી આવડવાનો. ત્યાં તમે ઓલરેડી 3 થી 4 મિનિટ જે છે ગુમાવી ચૂક્યા હો છો. 3 થી 4 મિનિટની અંદર મિત્રો ટેકનિકલના જે છે એ 4 મિનિટમાં 8 પ્રશ્ન જે છે તમે attempt કરી શકો છો.
અને અહીંયા 4 મિનિટ જતી તો રહે, પણ એક પ્રશ્ન પણ હજી તો સોલ્વ થયો નથી મિત્રો. તો એને આપણે લાસ્ટમાં રાખશું, લાસ્ટમાં રાખશું, પણ આગળના આપણે જેટલા પણ પ્રશ્નો આપણે attempt કરીએ એમાં એવી પ્રિપરેશન રાખીશું, એટલી સ્પીડ રાખીશું કે પાછળ તમને મેથ્સ અને રિઝનિંગ માટે કુલ 1 કલાક ને 30 મિનિટ મળે. મેથ્સમાં એકલા માટે મિત્રો તમને 1 કલાક મળે, આટલી તૈયારી રાખવાની છે મિત્રો. આ સ્ટ્રેટજી ઉપર આગળ ફોરેન્સિકની જેટલી પણ એક્ઝામ ગઈ છે, જેટલા પણ મિત્રો ચાલ્યા છે, બધા જ ને મિત્રો આ ફળદાયી નીવડી છે, નીવડી છે, નીવડી છે. તમે મિત્રો મેથ્સ રિઝનિંગ પહેલા શરૂ કરીને મિત્રો ભૂલ ના કરતા. જો તમને ખરેખર કોન્ફિડન્ટ હો તમે કે મેથ્સ રિઝનિંગની અંદર સર હું ખેંચી લઈશ, મારે કોઈ ઇસ્યુ છે નહીં, તો કોઈ વાંધો નહીં, તો તમે આ ચલાવો તમે તારે, બરોબર. બટ મોટાભાગના મિત્રો એવા છે કે મેથ્સ રિઝનિંગ જે છે, બરોબર, એ આ પાછળ રાખીને જ કરતા હોય, કારણ કે મેન જે છે 120 માર્ક્સનું ટેકનિકલ જે છે એ ના છૂટવું જોઈએ, બરોબર છે. છેલ્લે પછી મિત્રો લેફ્ટ રાઈટ થાય એવું ના થવું જોઈએ. સૌથી પહેલા આ કરશું આપણે, પછી મિત્રો ઇંગ્લિશ ગુજરાતી. જો ઇંગ્લિશ ગુજરાતી કોમ્પ્રેહેન્સિવ હું એમ કહું ને તો સમય લેશે. પેરેગ્રાફ વાંચશો અને પછી મિત્રો એનું એનાલિસિસ કરીને તમારે જવાબ દેવાનો થાય કોમ્પ્રેહેન્સિવમાં, બરોબર. તો ન્યા મિત્રો આ વાર લાગશે. કરંટ મિત્રો કર્યું છે તો ઠીક છે, બાકી વિચારી વિચારીને જવાબ દેવાનો આવડે છે, નથી આવડતો જવા દો, બરોબર. કોન્સ્ટિટ્યુશન થોડુંક મિત્રો તમારું જે છે મગજને ફેરવશે, આમથી આમ કરશે, જો સીધાનું છે પૂછ્યા છે તો કોઈ પ્રશ્ન છે નહીં મિત્રો. સમજાય છે મારા વહાલા મિત્રો? હા સર, સમજાય છે અમને, બરોબર. તો આ મેથડ જે છે આપણે કુલ 100, જો આ તો આપણે 30 પ્રશ્ન 30 મિનિટ તો ભૂલી જ ગયા છીએ, બરોબર. એટલે તમારે અહીંયા 60 મિનિટ્સની જગ્યાએ તમારે 80 મિનિટ થાય છે, બરોબર. અહીંયા 30ની અંદર 40 થાય છે, અહીંયા 30ની જગ્યાએ 40 થાય છે અને અહીંયા 60ની 60 થાય છે. તો તમારી આગળ મિત્રો 30 મિનિટ તો એમ પણ એક્સ્ટ્રા છે, બરોબર. અને મેથ્સની અંદર 60 મિનિટ જ જોવે એવું જરૂરી નથી. ઘણીવાર ઇઝી પૂછ્યું હોય તો 60ની જગ્યાએ 40 મિનિટ 45 મિનિટમાં પૂરું થઈ જાય, તો પણ 15 મિનિટ વધી. આ મેથડથી ચાલવાવાળા વિદ્યાર્થી મિત્રોને છેલ્લે 15 મિનિટ વધી છે, વધી છે અને વધી છે. જે પણ વિદ્યાર્થી મિત્રો જોવે છે, જે પાસ્ટની અંદર ભૂતકાળમાં મિત્રો આ પેટર્ન ફોલો કરી ચૂક્યા છે અને એને ફળદાયી નીવડી છે, તો મિત્રો કમેન્ટ્સમાં લખવાનું છે, ભૂલાય નહીં, બરોબર છે. ચાલો મિત્રો, તો મોક ટેસ્ટ તો મિત્રો આપણે હવે થોડી ઘણી મિસ્ટેકના લીધે બધી ડિલીટ કરી ચૂક્યા છીએ, એ તો હવે મિત્રો આગળ આપણે નહીં લઈને જાય, પણ એક ફાઇનલ મોક ટેસ્ટ માટે હું પ્રયત્ન કરીશ. હજી પણ મિત્રો હું કહું, મારી પાસે સમયની પાબંદી છે, થોડોક ઓછો સમય છે, છતાં પણ મારા તરફથી હું પ્રયત્ન કરીશ કે તમને એક final mock test, final model paper આપી શકું, બરોબર. તો એ પ્રયત્ન કરીશ અને આ મેથડ ફોલો કરવાની છે મિત્રો. દિવસ રાત એક કરવાના છે. હવે મિત્રો એક વીક છે ખાલી બાકી, બરોબર. હવે મિત્રો મેક્સિમમ ટાઈમ રિવિઝન કરો, ઓછા ટાઈમની અંદર સારામાં સારા માર્ક્સ કવર થાય એના માટે પ્રિપરેશન કરો. જે જે ટેબલ્સ જે આઈએમપી છે એને મિત્રો અલગ તારવો. દરેકે દરેક ચેપ્ટરના સમરી ટેબલ જે છે, દરેક ટોપિકના સમરી ટેબલ છે એ યાદ કરવાનો પ્રયત્ન કરો મિત્રો. બધી જ વસ્તુ મેક્સિમમ ટાઈમ એમસીક્યુ જે છે એનું સોલ્યુશન કરો મિત્રો, બરોબર. આટલું કરશું ત્યારે જ ભેગું થશે, કારણ કે જગ્યા સારી છે અને કોમ્પિટિશન પણ સારી છે, 161 સમથિંગ જગ્યા છે, 160+ જગ્યા છે, વધારો આવ્યો ને પછીની, બરોબર? તો હવે મિત્રો આપણે માથું નહીં મારીએ. ચાલો મિત્રો, તો વધારે કાંઈ ના કહેતા આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.